દ્વારા સમગ્ર આદિવાસી સમાજ કપરાડા આયોજિત તાલુકા લેવલનો કાર્યક્રમ સુતારપાડા ખાતે આ મંચસ્થ ઉપસ્થિત સમગ્ર આદિવાસી સમાજ નોન જ્યુડિશિયલ ની પહેલ કરનાર એવા બાબુભાઈ થોરાત સાથે તમામ સમસ્ત આદિવાસી આગેવાન, સદબોધ સમાજના શુભચિંતકો, તમામ ભાઈઓ બહેનોને મારા જોહાર. ખૂબ મોટી સંખ્યામાં આપણો સમાજ, આપણી એકતા, આપણી સંસ્કૃતિ ની જે આપણે ઉજવણી કરી રહ્યા છે, આ પૂરો વિશ્વ આજે આપણે આદિવાસીની ગણના થઈ રહી છે. દોસ્તો, પાંચમી અનુસૂચિ આપણો વિસ્તાર સો ટકા આદિવાસી વિસ્તાર. પાંચમી અનુસૂચિ મતલબ આપણા ગામમાં આપણું રાજ. રૂઢિ પ્રથા અનુસૂચિ તેર ત્રણ ક રૂઢિ પ્રથા ગઠન આપણા તાલુકામાં બાર જેટલી રૂઢિ પ્રથા અધ્યક્ષ માટે જોરદાર આપણે તાળીઓ કરીએ. રૂઢિ પ્રથાના અધ્યક્ષ એટલે પાટીલ. આપણા ગામમાં કોઈ પણ અધિકારી, આપણા ગામમાં કોઈ પણ અધિકારી, કોઈ પણ ડિપાર્ટમેન્ટ આવવા માટે રૂઢિ પ્રથાના અધ્યક્ષની પરમિશન વગર અવાય નહીં. આ કાયદામાં જોગવાઈ છે, અમે નથી કહેતા. કહેવાય છે સમતા જજમેન્ટ. આ ભારત દેશ નો માલિક હોય તો મહારાષ્ટ્રનો જજમેન્ટ છે બે હજાર અગિયાર નો, સાથે પી રામારેડ્ડી વેદાંત જજમેન્ટ પણ એમ કહે છે પાંચમી અનુસૂચિ અંતર્ગત જે રૂઢિ પ્રથા ગ્રામ સભા હોય તો ના લોકસભાના ધારાસભ્ય સબસે ઊંચી ગ્રામ સભાને મહત્વ આપેલું છે. માટે જોરદાર આપણા તાળીઓ પાડીએ મિત્રો. હવે પછી આપણા વિશે સમજી લેજો, રૂઢિ પ્રથા સમજી લેજો. જે પણ પાંચમી અનુસૂચિ બંધારણમાં જોગવાઈ છે એ પણ તમે તમામ અધિકારીઓ સમજી લે. હવે પછી કોઈ પણ અમારા આદિવાસીને હેરાન કરતા નહીં, નહીં તો તમામ આદિવાસી સમાજ આપની કચેરી આવીને અમે ન્યાય માટે બેઠીશું. આપ સૌ તૈયાર છો ને? હક માટે તૈયાર છે ને? તો આજથી સાથે ફોરેસ્ટ વિભાગનો એક નવો કાયદો જે જજમેન્ટ આવ્યો છે, જે પણ સરકારે સનદ આપી છે એના ઉપર આપણે ખેડાણ પણ કરી શકીએ, લેવલ પણ કરી શકીએ. એના જે આપણા અંદર ઝાડવા છે એ ઝાડવાનો હક પણ આપણો આપણો છે. હવે પછી કોઈ પણ ફોરેસ્ટ વાળા, વન વિભાગ વાળા આવે તો સમગ્ર આદિવાસી સમાજ સમગ્ર આપણી વચ્ચે રહેશે. એક પણ ઝાડવા એમનો નથી, એ ધ્યાન રાખે એ લોકો.
સાથે તમામ ગામોની અંદર કપરાડા તાલુકાના જેટલા પણ ગામડાઓ છે, તમામ આગેવાનો, તમામ યુવાનો જાગૃત, આપણે સમજવાની જરૂર છે. હવે પછી સમગ્ર આદિવાસી સમાજ દ્વારા પાંચમી અનુસૂચિ દાખલ કરવી પડશે, પાંચમી અનુસૂચિને અમલ કરાવવો પડશે, રૂઢિ પ્રથા પણ ગઠન કરવાની જરૂર છે. જ્યારે આ કરીશું ત્યારે આપણા ગામમાં આપણું રાજ, આપણે જે માલિકપણાનો આપણે જે સમજીએ એ માલિકપણાનો હક રૂઢિ પ્રથા ગઠન કરીશું ત્યારથી ચાલુ થશે. મિત્રો, વિશેષ ના કહેતા ખૂબ મોટી સંખ્યામાં હજુ ઘણા વક્તા છે. આપણી સંસ્કૃતિને નિહાળવાનું છે. આપણા સમાજને આવનારા દિવસોમાં ક્યારે પણ પોલીસ વિભાગ, ફોરેસ્ટ વિભાગ, કચેરી દ્વારા ક્યારે પણ હેરાન કરવાનું કોઈ પણ કરશે, અમારા સંગઠન સમિતિને યાદ કરજો, અમે તમારી વચ્ચે આવીને ઉભા રહેશું. જોહાર, ધન્યવાદ. જય આદિવાસી, જય આદિવાસી. લડેંગે, લડેંગે. ધન્યવાદ, ધન્યવાદ.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.